બનાસકાંઠા જિલ્લાના જળાશય વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ભયજનક સ્થળે જોખમી રીતે ઊભા રહી મોબાઈલ કેમેરામાં વિડીયોગ્રાફી, ફોટા, સેલ્ફી લેવા પર પ્રતિબંધ મુકાયો. પાણીનું ભારે વહેણ ધરાવતા ભયજનક સ્થળે કોઈપણ વ્યક્તિ, પ્રવાસીઓએ નાહવા જવા, કપડાં ધોવા કે માછલી પકડવા માટે પ્રવેશ કરવો નહીં. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જિલ્લાવાસીઓને વધુ વરસાદની આગાહી વચ્ચે સાવચેત રહેવા અપીલ. મુશ્કેલ પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા અનુરોધ. નદી નાળા, કોઝવે અને નીચાણવાળા વિસ્તારોમાં જવાનું ટાળવા અને બિનજરૂરી હરવા ફરવા ન જવા નાગરિકોને વિનંતી. હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં પણ બે દિવસથી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જિલ્લામાં સતત વરસાદી ઝાપટા પડી રહ્યા છે, તેમજ આગામી સમયમાં વરસાદનું જોર વધે તેવી સંભાવના છે. જિલ્લામાં વરસાદી પરિસ્થિતિને ધ્યાને રાખી તંત્ર સજ્જ બન્યું છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ટીમ બનાસ ખડે પગે તૈનાત છે. જિલ્લામાં ભારે વરસાદી આફતની સંભાવના વચ્ચે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા જિલ્લાના સૌ નાગરિકોને સાવચેત અને તકેદારી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે.
સૌને નમસ્કાર. હું મિહિર પટેલ, કલેક્ટર બનાસકાંઠા.
Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.
આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદી વાતાવરણ છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો પાછલા ચોવીસ કલાકમાં એવરેજ સત્તર એમએમ જેટલો વરસાદ પડ્યો છે. આમ વરસાદના સંદર્ભમાં હાલમાં પરિસ્થિતિ સામાન્ય છે. આમ છતાં હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં આજરોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. આથી સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને મારી નમ્ર વિનંતી છે કે તકેદારી અને સાવચેતીના ભાગરૂપે નદી નાળાના જે નીચાણવાળા વિસ્તાર છે, ઓવર ટોપિંગ થતું હોય તો જે કોઝવેવાળા વિસ્તારો છે ત્યાં આગળ જવાનું ટાળીએ, બિનજરૂરી બહાર ફરવાનું ટાળીએ અને ખૂબ વરસાદની પરિસ્થિતિમાં ઊંચાણવાળા વિસ્તારો અને સુરક્ષિત વિસ્તારો ઉપર જવાનું પસંદ કરીએ. કોઈપણ મુશ્કેલીની ઘટનામાં કલેક્ટર કચેરી ખાતે તથા તમામ મામલતદાર મામલતદાર કચેરી ખાતે ચોવીસ કલાક કાર્યરત કંટ્રોલ રૂમનો સંપર્ક કરીએ. નમસ્કાર.